નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ છ નવેમ્બર બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ચોપન રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બસો ત્રણ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર પાંચસો ચાર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ પંદર હજાર ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ પચાસ હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર એકસો ચોત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અગિયાર હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ તેત્રીસ હજાર છસો આઠ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ તેર હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર એકસો સુડતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર એકસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એકવીસ હજાર ચારસો સિત્તેર રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ પિસ્તાલીસ હજાર સાતસો ચોસઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ ચૌદ હજાર સાતસો રૂપિયા રહ્યો છે.